આકરી ગરમી વચ્ચે વરસાદનું જોખમ, પરેશ ગોસ્વામીએ તારીખો સાથે કરી છે આગાહી. અગાઉ રાજ્યમાં માવઠું અને ગરમીના રાઉન્ડ જોવા મળ્યા બાદ હવે આગામી સમયમાં પણ ફરી ગરમીનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કાળઝાળ ગરમી પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્રેવીસ એપ્રિલથી રાજ્યમાં તાપમાન ઊંચું જવાની શક્યતાઓ સાથે હીટવેવનો એક રાઉન્ડ આવવાની પરેશ ગોસ્વામી વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે તેમણે એપ્રિલ મહિનામાં હળવા માવઠા થવાની પણ આગાહી કરી છે. એપ્રિલ પછી મે મહિનામાં પણ પરેશ ગોસ્વામીએ આકરી ગરમીનો સામનો કરવો પડશે તેવી શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે જે રીતે બાવીસમી એપ્રિલના રોજ રાજ્યમાં તાપમાન નોંધાયું છે તે પછી ત્રેવીસમીથી એક ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન ઊંચું આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પછીના દિવસે પણ તાપમાનમાં વધારો થવાની વકી તેમણે કરી છે.